પૂર્વ મંત્રી રમણ વોરા વિરુદ્ધ પગલાં ભરો નહીં તો આત્મવિલોપન કરીશ એવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ખેતરના માલિક પેટે ભાજપના પૂર્વ મંત્રી, ઈડરના ધારાસભ્ય રમણ વોરાએ ખોટા દસ્તાવેજોથી ખેતીના માલિકનો લાભ લીધો હોવાનો આક્ષેપ કરી આ મુદ્દે કાર્યવાહી કરાવો નહીં તો આત્મવિલોપન કરીશ તેવી ચીમકી ખેડૂતોમાં એકે ઉચ્ચારી છે. રાષ્ટ્રીય દબાણને લીધે ઈડર નાયબ કલેક્ટર, મામલતદાર અચરતા રમણ વોરાના જમીનના પુરાવા જ આપતા નથી. ગામના જ ખેતીના માલિક ખેડૂત એ જણાવ્યું કે આ જમીનના વિગતો માટે રેવન્યુ વિભાગને અનેકવાર અરજી કરી છતાં પણ નાયબ કલેક્ટર અને મામલતદાર કોઈ પણ પ્રકારનો પુરાવો આપતા નથી. તેનાથી સ્પષ્ટ થાય છે કે રાષ્ટ્રીય સ્તરે રાજકીય દબાણના કારણે ઈડરના નાયબ કલેક્ટર અને મામલતદાર રમણ વોરાના જમીનના પુરાવા જાહેર કરતા નથી. પૂર્વ ધારાસભ્ય કુમાર મકવાણાએ પણ રમણ વોરા સામે મોરચો માંડ્યો છે. એક સમયે સાથે ધારાસભ્ય રહેલા કુમાર મકવાણાએ રમણ વોરા વિરુદ્ધ મોરચો ખોલ્યો છે. કુમાર મકવાણાએ જણાવ્યું કે ખેડૂતોને ન્યાય મળે તે માટે રેવન્યુ વિભાગે રમણ વોરા અંગેની જમીનનો પુરાવો જાહેર કરવો જોઈએ. જો તેમ ન થાય તો આ મુદ્દે ઉચ્ચ કક્ષાએ જઈશું. ખેડૂતોના હિતમાં આ લડત અમે ચાલુ રાખીશું. કુમાર મકવાણાએ વધુમાં કહ્યું કે જે કોઈ પણ વ્યક્તિ ખોટા દસ્તાવેજોથી ખેતીના માલિક બની લાભ લે છે તે કાયદેસર અને ગેરકાયદેસર રીતે ગુનો છે. રમણ વોરા પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.